અને હવે સમાચાર વિગતવાર. સૌપ્રથમ વાત લોકમત બે હજાર ચોવીસની. વડોદરામાં ભાજપ સંગઠન અને પાલિકાનો જે વિવાદ છે તે વિવાદ વધુને વધુ વકરી રહ્યો છે અને હવે આ સમગ્ર વિવાદ પહોંચ્યો છે સી આર પાટીલના દરબારમાં, એટલે કે ભાજપ પ્રદેશ પ્રમુખના દરબારમાં આ સમગ્ર વિવાદનો મામલો પહોંચી ચૂક્યો છે. ત્યારે આ ચાલી રહેલા વિવાદનો અંત લાવવા માટે પ્રદેશ ભાજપ પ્રમુખ હવે ઉતર્યા છે મેદાનમાં. તેઓએ પાલિકાના પાંચ હોદ્દેદાર, સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને સુરત બોલાવ્યા છે. આ સાથે જ વડોદરાના સાંસદ, પાંચ ધારાસભ્ય, શહેર ભાજપ પ્રમુખને પણ સુરત ખાતે આવવા માટે કહી દેવાયું છે. ત્રણ મહામંત્રીઓને પણ સી આર પાટીલે પોતાના દરબારમાં સુરત ખાતે તેડાવ્યા છે. ચૂંટાયેલી પાંખ અને સંગઠન વચ્ચે કોઈ પણ પ્રકારનો તાલમેલ નથી અને તેના કારણે જ આ જે વિવાદ છે એ વધુને વધુ તૂલ પકડી રહ્યો છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા આ વિવાદને થાળે પાડવા માટે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ હવે મેદાનમાં ઉતર્યા છે અને તમામે તમામ લોકોને હવે સુરત તેડાવ્યા છે. વધુ જાણકારી સાથે વડોદરાથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, શું છે સમગ્ર મામલો અને હાલના અપડેટ શું છે, કારણ કે સમગ્ર મામલો પહોંચ્યો છે પ્રદેશ ભાજપ પ્રમુખના દરબારમાં?
બિલકુલથી જાગૃતિ, વાત કરવામાં આવે તો વડોદરા જે સંગઠન છે તેમજ જે વડોદરા મહાનગરપાલિકાના જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે તેમની સાથે ક્યાંક ને ક્યાંક સાંઠગાંઠ નથી, મળમેલ નથી. જ્યારથી વડોદરા મહાનગરપાલિકામાં જે સત્તાધીશો ચૂંટવામાં આવ્યા ત્યારથી જ આ વિવાદ છે તે વકરેલો જોવા મળ્યો છે. અગાઉ પણ જ્યારે મુખ્યમંત્રી વડોદરાની મુલાકાતે આવવાના હતા ત્યારે પણ વિવાદ વકર્યો હતો. ભાજપ શહેર પ્રમુખ છે ડોક્ટર વિજય શાહ, તેમણે પણ બળાપો ઠાલવતા કહ્યું હતું કે મારું કોઈ સાંભળતું નથી. ત્યારે મેયર મેયરે પણ કહ્યું કે જો તમને અમારા કામથી સંતોષ ના હોય તો અમે રાજીનામું આપી દઈએ. ત્યારે જે ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, તેમણે પણ મેયર સાથે સૂરમાં સૂર મિલાવ્યો હતો. એટલે કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી ભાજપનું જે સંગઠન છે અને વડોદરા મહાનગરપાલિકાના જે ચૂંટાયેલા સત્તાધીશો છે તેમનો મળમેલ નથી. અગાઉ પણ ગોરધન ઝડફિયા છે તેઓ આમાં દખલગીરી કરી ચૂક્યા છે, તેમણે પણ ક્યાંક ને ક્યાંક મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ વિવાદ છે તે હવે હાલ વધુ વકર્યો છે અને તેને જ લઈને આજે વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેમજ વડોદરાના સાંસદ, ધારાસભ્યો તમામને વડોદરા સુરત સી આર પાટીલનું તેડું આવ્યું છે. આ તમામ લોકો હાલ સી આર પાટીલને ઓફિસે મળવા પહોંચ્યા છે. એટલે કહી શકાય કે હાલ આ વિવાદ છે તે ખૂબ જ વકરેલો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ લોકોનો જે મળમેલ નથી અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે વડોદરા મહાનગરના જે નાગરિકો છે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે. સંકલનની બેઠક હોય અથવા તો કોઈ પણ જ્યારે બજેટની વાત આવતી હોય ત્યારે આ લોકોના મળમેલના કારણે વિકાસના કામો છે તે આગળ નથી ધપતા. તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આજે આખરે સી આર પાટીલે સમગ્ર મામલામાં દખલગીરી કરી છે અને વડોદરાના સાંસદ છે, શહેરના પાંચ ધારાસભ્યો છે, મેયર, ચેરમેન સહિત આ તમામ લોકોને હાલ સુરત ખાતે બોલાવવામાં આવ્યા છે. સુરત જઈને સી આર પાટીલ છે તે ક્યાંક ને ક્યાંક હવે આ જે મામલો છે તેને થાળો પાડવાનો પ્રયાસ કરશે.
જી જાગૃતિ.
જી જી આભાર અલ્પેશ, આપની પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું. તો જે પ્રકારની વિગતો સામે આવી રહી છે ત્યારે હવે વડોદરાની જનતા વધુ હેરાન પરેશાન ન થાય તે માટે જે ચૂંટાયેલી પાંખ અને સત્તાધીશો છે, ભાજપ સંગઠન છે, તેની વચ્ચેનો વિવાદ થાળે પાડવા માટે હવે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મેદાનમાં ઉતર્યા છે અને તમામે તમામ લોકોને સુરત ખાતે બોલાવવામાં આવ્યા.
એટલે મેડમ, આપ મેયર છો વડોદરાના અને આજે વિવાદ ચાલી રહ્યો છે, શું છે
પેલો બોટ બોટ વિવાદને લઈને જે જે ટેન્ડર પાસ કરાયું તો સસ્તામાં નતું અપાયું?
બોટ વિવાદને લઈને શું તપાસ?
એ તપાસ કમિટીમાં તપાસ ચાલુ.
મેડમ, તપાસ.
પ્લીઝ મને late late please.
madam, tender Tender અપાયું હતું એ સસ્તામાં અપાયું નથી લાગતું?
બેન આવી આવી.
હે મેડમ, શું કહેશો? ટેન્ડર જે બોટ બોટ કાંડ કૌભાંડ જે બોટ કાંડ જે થયું એમાં ટેન્ડર જે અપાયું, શું કહેશો?
એટલે મેડમ, આપ મેયર છો વડોદરાના અને આજે વિવાદ ચાલી રહ્યો છે, શું છે
પેલો બોટ બોટ વિવાદને લઈને જે જે ટેન્ડર પાસ કરાયું તો સસ્તામાં નતું અપાયું?
બોટ વિવાદને લઈને શું તપાસ?
એ તપાસ કમિટીમાં તપાસ ચાલુ.
મેડમ, તપાસ.
પ્લીઝ મને late late please.
madam, tender Tender અપાયું હતું એ સસ્તામાં અપાયું નથી લાગતું?
બેન આવી આવી.
હે મેડમ, શું કહેશો? ટેન્ડર જે બોટ બોટ કાંડ કૌભાંડ જે બોટ કાંડ જે થયું એમાં ટેન્ડર જે અપાયું, શું કહેશો?
ચૂંટણી માથા પર હોય તો સ્વાભાવિક છે કે પ્રદેશ અધ્યક્ષ
અલ્યા નીચે એક જ મિનિટ યાર, નીચે રાખો હો ભાઈ.
આ ખોટું કરે છે. શાંતિથી, શાંતિ.
શહેરના લોકો સાથે બેઠક કરે ને એમાં
હા સર, સર કોણ હાજર રહેશે?
તમામ લોકો, વડોદરાના મુખ્ય તમામ લોકો.
સાહેબ, જે વિવાદ ચાલી રહ્યો છે કોર્પોરેશન અને સંગઠનનો,
સંગઠનનો.
વિવાદ વાળો કોઈ વિષય ના હોય.
તે અંત આવી ગયો ખરી? એ વિવાદનો અંત આવી ગયો?
સર, આ બેઠકમાં કોણ કોણ હાજર રહેશે?
તમામ તમામ મહાનુભાવો.
તો વડોદરામાં જે વિવાદ વકરી રહ્યો છે તેને થાળે પાડવા માટે હવે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ પણ મેદાનમાં ઉતર્યા છે અને તેઓએ ત્રણ મહામંત્રી સહિત જે હોદ્દેદારો છે અને જે ધારાસભ્ય સાંસદ છે તેઓને સુરત ખાતે બોલાવ્યા છે.